હવે રજૂ કરીએ છીએ પ્રાસંગિક. વિષય છે વિશ્વ બાસ્કેટબોલ દિવસ અને વિશ્વ ધ્યાન દિવસ. સંપાદન પરેશ મારુ, પઠન નેહલ ઠક્કર.
ન્યૂયોર્કમાં સંયુક્ત રાષ્ટ્ર ખાતે ભારતનું સ્થાયી સમૂહ આજે સંયુક્ત રાષ્ટ્ર મુખ્યાલય ખાતે પ્રથમ વખત વિશ્વ ધ્યાન દિવસની ઉજવણી કરી રહ્યું છે. સંયુક્ત રાષ્ટ્રમાં આ યાદગાર કાર્યક્રમમાં શ્રી શ્રી રવિશંકરનું પ્રવચન આકર્ષણનું કેન્દ્ર રહેશે. વૈશ્વિક શાંતિ અને સંવાદિતા માટે ધ્યાન વિષય પર પ્રથમ વિશ્વ ધ્યાન દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. સંયુક્ત રાષ્ટ્ર મહાસભાએ સર્વાનુમતે વિશ્વ ધ્યાન દિવસ સંબંધમાં એક ઠરાવ પસાર કર્યો હતો. ભારતની સાથે લિંક્ટેસ્ટાઇન, શ્રીલંકા, નેપાળ, મેક્સિકો અને એન્ડોરા એવા દેશોના કોર જૂથનો ભાગ હતા, જેમણે એકસો ત્રાણું સભ્ય યુએન જનરલ એસેમ્બલીમાં સર્વસંમતિથી વર્લ્ડ મેડિટેશન ડે નામનો ઠરાવ પસાર કરવામાં મુખ્ય ભૂમિકા ભજવી હતી. સંયુક્ત રાષ્ટ્રમાં ભારતના સ્થાયી પ્રતિનિધિ રાજદૂત પાર્વતનેની હરીશે કહ્યું કે ભારતે કોર ગ્રુપના અન્ય દેશો સાથે મળીને એકવીસ ડિસેમ્બરને વિશ્વ ધ્યાન દિવસ તરીકે જાહેર કરતા સંયુક્ત રાષ્ટ્ર મહાસભામાં સર્વસંમતિથી ઠરાવને અપનાવવાની પ્રક્રિયાને માર્ગદર્શન આપ્યું હતું. તેમણે કહ્યું કે ભારતનું નેતૃત્વ સર્વગ્રાહી માનવ કલ્યાણ પર આધારિત છે. સંયુક્ત રાષ્ટ્રમાં ભારતના સ્થાયી મિશન દ્વારા જારી કરાયેલ એક યાદીમાં જણાવવામાં આવ્યું છે કે વિશ્વ ધ્યાન દિવસ પર ઠરાવને અપનાવવામાં ભારતની મહત્વની ભૂમિકા વસુધૈવ કુટુંબકમના આપણા સંસ્કૃતિના સિદ્ધાંતને અનુરૂપ છે અને આ દિશામાં વિશ્વની આગેવાની છે. યુએન જનરલ એસેમ્બલીમાં જબરજસ્ત સમર્થન સાથે પસાર કરાયેલ ઠરાવ દર્શાવે છે કે માનસિક સ્વાસ્થ્ય અને સ્વાભિમાનનું મહત્વ વૈશ્વિક સ્તરે સમજાઈ રહ્યું છે. ધ્યાન, જે પ્રાચીન ભારતમાં વિકસિત થયું હતું, તે હવે માનસિક શાંતિ અને આંતરિક સંતુલન હાંસલ કરવા માટે એક શક્તિશાળી સાધન તરીકે વિશ્વભરમાં ઓળખાય છે. આ પ્રસ્તાવનો મુખ્ય ઉદ્દેશ્ય વધુ લોકો સુધી ધ્યાનના ફાયદા પહોંચાડવાનો છે, જેથી તેઓ તેમની માનસિક સ્થિતિમાં સુધારો કરી શકે અને જીવનમાં શાંતિ અને સંતુલન સ્થાપિત કરી શકે. વિશ્વ ધ્યાન દિવસની ઉજવણી આપણને ધ્યાનના મહત્વને સમજવા અને તેને આપણા રોજિંદા જીવનમાં અપનાવવા માટે પ્રોત્સાહિત કરશે. આ દિવસનો હેતુ માત્ર માનસિક સ્વાસ્થ્ય વિશે જાગૃતિ લાવવાનો નથી, પરંતુ તે સમાજમાં શાંતિ, સંવાદિતા અને આત્મ અનુભૂતિના વિચારો ફેલાવવાની તક પણ છે. આ દિવસે ધ્યાનના ફાયદાઓ વિશે વૈશ્વિક સ્તરે ચર્ચા કરી શકાય છે અને લોકો તેને તેમની જીવનશૈલીનો એક ભાગ બનાવી શકે છે, જેના પરિણામે વ્યક્તિગત અને સામાજિક સ્વાસ્થ્યમાં સુધારો થાય છે. આજે અન્ય એક દિવસ પણ છે જે રમત સાથે સંકળાયેલ છે. આજે વિશ્વ બાસ્કેટબોલ દિવસ છે. ઈસવીસન અઢારસો સત્તાણુંમાં અમેરિકામાં પ્રથમ વર્લ્ડ બાસ્કેટબોલ ચેમ્પિયનશીપ યોજાઈ હતી. આ રમતના બહોળા વિકાસ માટે ઈસવીસન ઓગણીસો બત્રીસમાં આંતરરાષ્ટ્રીય બાસ્કેટબોલ ફેડરેશનની સ્થાપના કરવામાં આવી. ઈસવીસન ઓગણીસો છત્રીસમાં જર્મની રાષ્ટ્રના બર્લિન શહેરમાં યોજાયેલ અગિયારમા વિશ્વ ઓલિમ્પિક રમતોત્સવમાં પુરુષો માટેની સ્પર્ધા પ્રથમ વખત યોજાઈ હતી. તે જ રીતે ઈસવીસન ઓગણીસો છોતેરમાં મોન્ટ્રીયલ ખાતે યોજાયેલ એકવીસમી વિશ્વ ઓલિમ્પિક રમતોત્સવમાં સ્ત્રીઓ માટેની સ્પર્ધાઓ પ્રથમ વખત યોજાઈ હતી.
ઈસવીસન ઓગણીસોમાં ચાર્લ્સ પીટરસન નામની વ્યક્તિએ ભારતના કોલકાતા રાજ્યમાં આ રમત પ્રચલિત કરવા પ્રયત્નો કર્યા અને ઈસવીસન ઓગણીસો વીસથી ચેન્નઈ મદ્રાસ સ્થિત Y M C A, Young Men's Christian Association College of Physical Education દ્વારા ભારતમાં તેનો ફેલાવો કરવામાં આવ્યો હતો. ઈસવીસન ઓગણીસો પચાસમાં આ રમતનું સંકલન કરવા માટે બાસ્કેટબોલ ફેડરેશન ઓફ ઇન્ડિયાની સ્થાપના કરવામાં આવી. ઈસવીસન ઓગણીસો એકાવનમાં ભારતના પાટનગર દિલ્હી ખાતે યોજાયેલ પ્રથમ એશિયન રમતોત્સવમાં આ રમતની સ્પર્ધાઓ યોજાઈ હતી, જે પુરુષો અને સ્ત્રીઓ બંને માટેની હતી. પ્રવર્તમાન સમયમાં આ રમતની રાજ્ય તેમજ રાષ્ટ્રીય કક્ષાએ સ્પર્ધાઓ યોજાતી થઈ છે. ઓગણીસો પંચોતેરના ફીબા એશિયા કપમાં ભારતીય પુરુષોની ટીમે એશિયન ચેમ્પિયનશીપમાં શ્રેષ્ઠ પ્રદર્શન કરીને ચોથું સ્થાન મેળવ્યું હતું. દક્ષિણ એશિયામાં ભારતની પુરુષ અને મહિલાની ટીમે ઘણી વખત ગોલ્ડ મેડલ જીત્યા છે. ભારત આ પ્રાદેશિક ટુર્નામેન્ટમાં શ્રેષ્ઠ ટીમ રહી છે. બાસ્કેટબોલ રમતની ગણના દુનિયાની ઝડપી રમતોમાં થાય છે.
હમણાં જ આપ PRASANGIK સાંભળી રહ્યા હતા, જેનો વિષય હતો વિશ્વ બાસ્કેટબોલ દિવસ અને વિશ્વ ધ્યાન દિવસ. સંપાદન પરેશ મારુ, પઠન નેહલ ઠક્કર. પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.